દહેગામ ટીઆરબીની મહિલા જવાન તેમજ તેમના માતા પિતા અને ભાઈને દહેગામની જ્યુડિશિયલ કોર્ટે મારામારીના કેસમાં દોઢ વર્ષની ફટકારી સજા. પ્રાપ્ત માહિતી અનુસાર દહેગામ તાલુકાના રખિયાલ ગામના વતની ભગવાનભાઈ અર્જનભાઈના ઘરે વય વંચ્યા બારોટના ચોપડાની બાબતમાં 2022માં દહેગામ ટીઆરબીમાં નોકરી કરી રહેલા બારોટ પારુલબેન પ્રભાતભાઈ, તેમના પિતા પ્રભાતભાઈ ઉર્ફે બકાભાઈ અર્જણભાઈ બારોટ, તેમની માતા શકુંતલાબેન પ્રભાતભાઈ બારોટ તેમજ તેમનો ભાઈ ધવલ પ્રભાતભાઈ બારોટ, તમામ રહેવાસી રખિયાલ સ્ટેશન, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર, પ્રજાપતિ વાસે લાકડી તેમજ દોતી લઈ હુમલો કર્યો, જેમાં બારોટ ભગવાનભાઈ અર્જનભાઈના નાના દીકરાને માથામાં મોટી ઈજા પહોંચી, જેથી ભગવાનભાઈ અર્જનભાઈ દ્વારા એફઆઈઆર નોંધાવવામાં આવી, જે કેસ દહેગામની Additional Judicial Magistrate First Class 3ની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપીઓ પ્રભાજી અર્જનભાઈ બારોટ, શકુંતલાબેન પ્રભાતભાઈ બારોટ, દહેગામ ટીઆરબી પારુબેન પ્રભાતભાઈ બારોટ, ધવલ પ્રભાતભાઈ બારોટ, તમામ રહે રખિયાલ સ્ટેશન રોડ, પ્રજાપતિવાસ, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગર નાઓને ઇપિકોની કલમ 323 હેઠળના ગુના તહોમતમાં સીઆરપીસીની કલમ 248(2) અન્વયે તકસીરવાર ઠરાવી 6 માસની સખત કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે. જ્યારે આ કામના આરોપીઓ પ્રભાજી અર્જણભાઈ બારોટ, શકુંતલાબેન પ્રભાતભાઈ બારોટ, પારુલ પ્રભાતભાઈ બારોટ, ધવલ પ્રભાતભાઈ બારોટ, તમામ રહે રખિયાલ સ્ટેશન રોડ, પ્રજાપતિવાસ, તાલુકા દહેગામ, જિલ્લા ગાંધીનગર નાઓને ઇપિકોની કલમ 324 હેઠળના ગુનાના તહોમતમાં સીઆરપીસીની કલમ 248(2) અન્વયે તકસીરવાર ઠરાવી 1 વર્ષની સખત કેદની સજા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. દહેગામની Additional Judicial Magistrate First Class 3ની કોર્ટમાં ટોટલ 18 મહિનાની સજા ફટકારી. હવે જોવું રહ્યું કે ટીઆરબીની મહિલા આગળ અપીલમાં જાય છે કે નહીં અને આગળ અપીલમાં જાય છે તો આગળ શું પરિણામ આવશે તે હવે જોવું રહ્યું છે. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.